હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે માણસ માણસ ત્યારે જ બને છે જ્યારે તે માનવતાના રસ્તે આગળ વધે છે અને પોતાની સાથે સાથે પોતાની સાથે જોડાયેલા અન્ય લોકોના વિકાસ માટે પણ વિચારે છે અને તેની ઉપર કામ કરે છે. આવી જ કોઈ વાતને વાર્તા સ્વરૂપે ખૂબ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે તે વાર્તા કે જેનું નામ છે રાત્રિનો અંત ક્યારે. આ વાર્તા ઓએસિસ મુવમેન્ટ નામનું એક એનજીઓ છે. આ એનજીઓનું એક પબ્લિકેશન હાઉસ છે, ઓએસિસ પબ્લિકેશન હાઉસ, કે જેની વાર્તાઓનું એક સંગ્રહની એક પુસ્તિકા છે જેનું નામ છે જીવનની ભેટ, તેમાંથી લેવામાં આવી છે. આ વાર્તા આપણને આપણા જીવન વિશે ઘણું બધું શીખવી શકે છે. તો આજની વાર્તા શરૂ કરીએ. આજની જે વાર્તા છે તે એક ગામની છે, એક એવા ગામની છે જ્યાંથી વર્ષો, હજારો વર્ષો પહેલાં અસ્તિત્વમાં હતું, તેની ત્યાં વાત છે. આજની જે વાર્તા છે તેનું નામ છે રાત્રિનો અંત ક્યારે. વાત છે એક મઠની. મઠ એટલે કે એક શિક્ષણ સંસ્થા કે એક શાળા કહી શકાય કે જ્યાં બાળકોને શિક્ષણ આપવામાં આવે, જીવન વિકાસની વાતો કરવામાં આવે અને જીવનમાં આગળ કેવી રીતે વધાય તેના વિશે શીખવવામાં આવે. આ મઠના એક મઠાધિપતિ હતા. તે ખૂબ જ્ઞાની અને તેજસ્વી હતા. તેઓ તેમના મઠમાં આવતા બાળકોને ઘણી બધી શિક્ષા આપતા અને બાળકોનું જીવન કેવી રીતે સારું બને તેની પર કામ કરી અને બાળકોને તૈયાર કરતા. આવા જ એક મઠાધિપતિ પોતાના વર્ગખંડમાં બાળકોને એક સવાલ પૂછી રહ્યા હતા. મઠાધિપતિએ પોતાના મઠના બાળકોને પૂછ્યું કે હું તમને એક સવાલ પૂછું છું, જો તમે તેનો જવાબ આપી દો તો હું સમજીશ કે તમે કંઈક શીખ્યા છો અને સાચું શીખ્યા છો, મને ખૂબ આનંદ થશે. મઠાધિપતિએ સવાલ પૂછ્યો કે રાત્રિનો અંત ક્યારે કહેવાય? તમે ક્યારે સમજો કે રાત્રિનો અંત થયો છે અને સવારની શરૂઆત થઈ છે?
તો કે જ્યારે આપણે ઘેટાને અને કૂતરાને થોડા દૂરથી ઓળખી શકીએ એવી પણ જ્યારે રાત્રે આવે ત્યારે તે રાત્રિનો અંત થાય છે, આવું એક વિદ્યાર્થીએ કહ્યું. પરંતુ પેલા મઠાધિપતિ હતા તેમને તેનાથી સંતોષ ના થયો અને એમણે સવાલ પાછો ચાલુ રાખ્યો કે બીજા કોઈને આના વિશે કંઈ કહેવું છે? તો બીજા વિદ્યાર્થીએ કહ્યું કે જ્યારે આપણે ઓલિવના વૃક્ષને અંજીરના વૃક્ષ કરતાં થોડે દૂરથી જ અલગ તારવી શકીએ ત્યારે રાત્રિનો અંધકાર મટીને સવારનો પ્રકાશ આવે છે. મઠાધિપતિ આ બાળકના જવાબથી પણ, આ વિદ્યાર્થીના જવાબથી પણ સંતોષ ના થયો. તેમણે કહ્યું કે હજુ કોઈને કંઈ કહેવું છે? બધા વિદ્યાર્થીઓ આવા ને આવા કંઈક અલગ અલગ જવાબ આપી રહ્યા હતા, પણ કોઈના પણ જવાબથી મઠાધિપતિને સંતોષ ના થયો. છેલ્લે બાળકોએ જ મઠાધિપતિને કહ્યું કે ગુરુજી, હવે તમે જ બતાવો કે રાત્રિનો અંત ક્યારે આવે, અમે તે સમજવા માંગીએ છીએ, સાચો જવાબ શું હોઈ શકે? મઠાધિપતિએ કહ્યું કે આમ તો તમે તમારી રીતે જે કંઈ જવાબ આપ્યો છે તે તમે વાસ્તવિકતાને વશ થઈને, એટલે પ્રેક્ટિકાલિટીના જમાનામાં તમે જવાબ આપ્યો છે, પરંતુ અહીંયા જે વાત છે તે વાસ્તવિકતા એટલે કે જે પ્રેક્ટિકાલિટી છે તેનાથી આગળ વધીને એક અલગ દિશાથી વિચારવાની વાત છે. આ દિશા એટલે માનવતાની દિશા, લાગણીની દિશા, કરુણાની દિશા. એટલે મારા મત પ્રમાણે, મઠાધિપતિએ કહ્યું કે મારા મત પ્રમાણે જ્યારે રાત્રિના અંધકારમાં તમને કોઈ અજાણ્યા મનુષ્યનો પડછાયો દેખાય, તમારી પાસે આવતો દેખાય, અને એવા સમયે જો તમને એમ લાગે કે તમારો ભાઈ આવી રહ્યો છે, તમારી બહેન આવી રહી છે, ત્યારે રાત્રિનો અંધકાર દૂર થાય. મઠાધિપતિની આ વાત સાંભળીને વિદ્યાર્થીઓ સમજી શક્યા કે ગુરુજી કઈ રાત્રિના અંતની વાત કરી રહ્યા હતા. બધા વિદ્યાર્થીઓએ ખૂબ તાળીઓ પાડી અને મઠાધિપતિને, ગુરુજીને કહ્યું કે અમે સમજી શક્યા કે તમે શું કહેવા જઈ રહ્યા હતા. હવે આપને જે શિક્ષા મળી છે તે અમે અમારા જીવનમાં ઉતારીશું અને અમારા જીવનમાં ક્યારે અંધકાર ના આવે અને અંધકાર આવે તો તેનો અંત કેવી રીતે લાવી શકાય તેની શિક્ષા અમને મળી છે, તો અમે આની પર કામ કરીશું અને અમારા જીવનને ઓર વધારે સારું બહેતર બનાવીશું.
આટલી સમજણ આપીને તે દિવસનું તે વર્ગખંડ, તે દિવસનું શિક્ષા પૂરી થઈ અને બાળકો પોતપોતાના ઘરે ગયા અને મઠાધિપતિએ ખૂબ સારી શિક્ષા આપી. મારા મિત્રો, આજે વાર્તા છે રાત્રિનો અંત ક્યારે, તે આપણા જીવનને પણ ખૂબ સ્પર્શી જાય છે. આપણે પણ હંમેશા નાની નાની બાબતોમાં એવી ખેંચતાણ અનુભવતા હોઈએ છીએ, એવા વર્તન કરતા હોઈએ છીએ કે જાણે આખી દુનિયાનું દુઃખ આપણી પાસે જ હોય. અને બધા તણાવનું કારણ છે કે આપણી વિચારસરણી. આમ તો આપણે ખૂબ ઉદાર બનવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ જ્યારે હકીકતમાં ઉદાર બનવાનો વારો આવે છે ત્યારે આપણે સંકુચિત બની જઈએ છીએ. આપણી અંદર રહેલી ઈર્ષ્યા, આપણી અંદર રહેલો અહમ એટલે કે અભિમાન આપણને સારું અને સાચું વિચારવા તો દે છે, પણ તેની પર કામ નથી કરવા દેતું. ભલભલા જ્ઞાની લોકો અહમમાં આવીને પોતાના જ્ઞાનના અભિમાનને લઈને જાણતા હોવા છતાં પણ અજાણ હોવાનો પ્રયાસ કરતા રહે છે. આમાંના આપણે પોતે પણ એક હોઈ શકીએ છીએ. એટલે મારા મિત્રો, વાત ફક્ત એટલી જ છે કે જ્યારે આપણને અન્ય વ્યક્તિમાં પોતાના વ્યક્તિનો અહેસાસ થાય ત્યારે જ આપણે સાચી માનવતા જીવતા હોઈએ તેવું કહી શકાય. વાત થોડી ઊંડી છે, પરંતુ ખૂબ જ સારી છે અને આપણા જીવનને હકારાત્મક રીતે આગળ વધારવામાં ખૂબ મદદ કરે એવી છે. મારા મિત્રો, ખરેખર જો આપણે માનવતાને સમજવા ઈચ્છતા હોઈએ તો આપણે હંમેશા ઉદારતાથી, કરુણાથી અને સાચા રસ્તાનો ઉપયોગ કરવો પડશે. મતલબ એવું નથી કે કોઈ ખોટું કરતું તે ચલાવી લેવું, પરંતુ આપણી ભાવના હંમેશા આવી હોવી જોઈએ કે આપણી પાસે જે કોઈ આવી રહ્યું છે, આપણી મદદ જે ઈચ્છી રહ્યું છે તે હંમેશા આપણો ભાઈ છે, આપણો બહેન છે કે આપણો જ છે તેવો વિચાર કરવો પડશે. જો આપણે આમ કરી શકીએ તો ખરેખર જ આપણે આપણા જીવનમાં આવેલા અંધકારને દૂર કરીને પ્રકાશમાં પ્રવેશી શકીએ છીએ. મારા મિત્રો, વાત, પ્રોસેસ, પ્રક્રિયા ખૂબ લાંબી લાંબી છે, પરંતુ આપણે ઈચ્છીએ તો કરી શકીએ છીએ, અશક્ય નથી, બધું જ શક્ય છે. ફક્ત છે આપણી વિચારસરણી, આપણી મનોવૃત્તિ હકારાત્મક કરવાની, પોઝિટિવ કરવાની. જ્યારે આપણે આપણા મનોવૃત્તિને હકારાત્મક કરી શકીએ ત્યારે આપણે ખરેખર સાચું જીવન જીવી શકીએ છીએ. અને આપણે હંમેશા નાની નાની જે તણાવો છે, જે ગુસ્સાઓ છે, જે બાહ્ય કારણો છે તેનાથી આપણે મુક્ત થઈને આપણા જીવન ઉપર આપણે કામ કરીને વધારે જીવનને વધારે વધારે સારું બનાવી શકીએ છીએ. લક્ષ્ય પ્રાપ્તિના કામ ઉપર આપણે આગળ વધી શકીએ છીએ.
બસ મારા મિત્રો, રાત્રિનો અંત ક્યારે? તો રાત્રિનો અંત ત્યારે જ જ્યારે આપણે મનથી વિચારી લઈએ, બરોબર ને મારા મિત્રો? આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના સુવિચારો, કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે હકારાત્મકતાથી ભરેલા છે તે મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, એની ઉપર જોવા મળી શકે છે. અને મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ છે કે વ્યક્તિ હકારાત્મક રહેવું, પોઝિટિવ રહેવું, અને એના માટે મારાથી જે કંઈ બને તેનો મેં પ્રયાસ કર્યો છે, હકારાત્મકતાની પોઝિટિવિટીની ચેનને આગળ વધારી છે. તો મારી તમને લોકોને એક જ અપીલ છે કે તમે પણ આ બધા વિડીયોઝ જે પોઝિટિવિટી ભરેલા છે તેને તમે આગળ વધારવામાં આ બધા જ વિડીયોઝ તમે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જરૂર પડે ત્યાં કમેન્ટ પણ કરો. તો મારા મિત્રો, પોઝિટિવની ચેન આગળ વધતી રહેશે, હકારાત્મકતા આગળ વધતી રહેશે અને કોણ જાણે કેમ કોઈ વ્યક્તિને, કોઈ વિદ્યાર્થીને, કોઈ મા બાપને કે કોઈ પણ વ્યક્તિને પોઝિટિવિટીની જરૂર હોય ત્યારે આવો કોઈ વિડીયો તેમની પાસે પહોંચે અને જો તેમનું જીવન બદલાઈ શકે તો આનાથી બીજું ઉત્તમ કાંઈ જ નથી. અને આ જેનું કંઈ જીવન બદલાશે તેનો શ્રેય બધાને જ મળશે અને મળતો રહેશે. તો બસ મારા મિત્રો, પોઝિટિવિટીની ચેનને આગળ વધારતા રહીએ અને પોઝિટિવિટીને ફેલાવતા રહીએ. હવે મારા મિત્રો, એ બીજી વાત એ છે કે આજના જમાનામાં આપણા જે વિદ્યાર્થીઓ છે, આપણા જે ટીનેજર્સ બાળકો છે, તે લોકો એવી ગંભીર બીમારીમાં સપડાયા છે કે જેનું આપણને બધાને ખબર છે, પણ છતાં આપણી પાસે તેનું કોઈ સમાધાન નથી. આજનો જે સમય છે તે એવો છે કે ટીનેજર્સ બાળકોને, ઇવન કે નાના નાના બાળકોને પણ ડિજિટલથી એક્ટિવિટીથી એવી રીતે જોડી દીધા છે કે તેઓ તેનાથી અલગ થઈ જ નથી શકતા. અને આમાં સૌથી વધારે જે પીડાદાયક છે તે છે આજના વિદ્યાર્થીઓનું જીવન. અત્યારે જે ટીનેજર્સ બાળકો છે, જે લોકો 10થી માંડીને 20 વર્ષની વચ્ચેના છે, આ બાળકો અત્યારે એવા સમયગાળામાંથી પસાર થઈ રહ્યા છે કે તેમને ખબર બધી જ હોય છે, છતાં પણ તેઓ અમુક એવા ખોટા રસ્તે જઈ રહ્યા છે કે જેમાં તમને ખબર છે કે નુકસાન જ થવાનું છે, છતાં પણ તેઓ પોતાને પાછા વાળી નથી શકતા. એટલે મારા મિત્રો, આ વાત થઈ સમસ્યાની. સમસ્યાઓ એવી છે કે મોબાઈલનો ઉપયોગ વધારે થઈ રહ્યો છે, ડિજિટલ એક્ટિવિટી વધારે થઈ રહી છે, ફિઝિકલ એટલે શારીરિક પ્રવૃત્તિઓ ઓછી થઈ રહી છે, મા બાપનું બાળકો વચ્ચેનું અંતર વધી રહ્યું છે, વિદ્યાર્થીઓને એટલે કે બાળકોને સાચા મિત્રો નથી મળી રહ્યા, ઘણી બધી શારીરિક જે બદલાવ આવે છે તેનો બાળકો સમજી નથી શકતા. આવી ઘણી બધી વાતો છે જે બાળકોને, આજના વિદ્યાર્થીઓને, આજના તરુણોને મૂંઝવી રહી છે. તો આવા સવાલોના જવાબ માટે Oasis Publication નામનું એક પબ્લિકેશન હાઉસ છે, જેણે માનસિક સ્વાસ્થ્યની શૃંખલા કરીને 10 પોકેટ બુક બહાર પાડી છે. આ પોકેટ બુક છે જેના 10 અલગ અલગ જાતના વિષયો છે, જેમાંના મુખ્ય વિષયો છે કે મિત્ર જ્યારે શત્રુ બને, માનવ પક્ષી મોબાઈલથી ચેતવું, અને આવી ઘણી બધી બીજી 8 પુસ્તકો છે જે બાળકોના જીવનને ટચ કરે છે, બાળકોના જીવનને વિશે વાતો ઉઠાવે છે, પ્રશ્નો ઉઠાવે છે, સ્પર્શે છે. તો મારા મિત્રો, આવી જો પોકેટ બુક આપણે આપણા વિદ્યાર્થીઓને, આપણા બાળકોને જો પૂરી પાડીએ તો તેઓ જ્યાં કોઈ જગ્યા અટકાઈ રહ્યા છે, અચકાઈ રહ્યા છે, તો ત્યાં આવી નાનકડી પુસ્તક જો તેમને માર્ગદર્શન પૂરું પાડે અને આગળ જીવન કેવી રીતે શીખાય તેના વિશે જો સમજી શકે, તો આપણે એક એવું સારું કામ કરી શકીએ કે આ જે પુસ્તકો છે, જે પોકેટ બુક છે, જે ખૂબ નાની નાની ચોપડીઓ છે, તે આપણે બાળકો સુધી પહોંચાડીએ, વિદ્યાર્થીઓ સુધી પહોંચાડીએ તો ચોક્કસ જ આપણે તેમના જીવનને તણાવમુક્ત કરીને સારું જીવન જીવવા માટે પ્રેરી શકીએ. જે પોકેટ બુક છે તે આ છે, જેનું નામ છે માનસિક સ્વાસ્થ્ય શૃંખલા કિસ્સા પોથીઓ, જેમાં ચેતો માનવ પક્ષી મોબાઈલથી, ડિજિટલ લાઇકની લત, મનોરંજનનું મીઠું ઝેર, ટોળા વચ્ચે બિલકુલ એકલો, નશાથી થતો સર્વનાશ, પવિત્ર પ્રકૃતિ કે કામુકતામાં વિકૃતિ, મિત્ર કેમ બને છે શત્રુ, પડ્યા પ્રેમના ભ્રમમાં ઘેરાયા ગેલછામાં, દીકરીઓનો વ્યાપાર જીવનનો જુગાર અને જાહેરાતોના હાથમાં આપણે કઠપૂતળા. આવી અલગ અલગ પ્રકારની 10 પુસ્તકો છે કે જે બાળકોને તેમના જીવન વિશે શીખવાડે છે. અને ફક્ત બાળકોને નહીં પણ વાલીઓને, શિક્ષકોને પણ ઘણું બધું શીખવાડી જાય છે. તો જો આપણે એટલું કરી શકીએ કે આવી પુસ્તકો આપણા વિદ્યાર્થીઓ, બાળકો સુધી પહોંચાડીએ તો વિદ્યાર્થીઓને કંઈક નવી સમજ વિકસશે અને તેમને મદદ જોઈતી હશે તો મદદ પણ મળી રહેશે. તો બસ આ એક સામાજિક કામ છે જે આપણે આપણા બાળકો માટે, આપણા વિદ્યાર્થીઓ માટે કરવાનું છે અને આગળ વધવાનું છે. હવે મારા મિત્રો, મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે પ્રાર્થના અને શ્રદ્ધા.
આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે પ્રાર્થના અને શ્રદ્ધા. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.